મહાભારતમાં એક જગ્યાએ પાંડવો હારી ગયા. કઈ જગ્યાએ? મહાભારતમાં પાંડવો માત્ર ને માત્ર દ્યુત જુગારમાં હારી ગયા. કેમ? બધી જગ્યાએ જ્યારે કશું જ કરવાનું આવતું ત્યારે એમ કહેતા હતા, પ્રભુને પૂછજો, કૃષ્ણ કેમ કરીએ, કૃષ્ણ કેમ કરીએ. પણ યુદ્ધ બધી જગ્યાએ કૃષ્ણને પૂછ્યું, પણ અમે જુગાર રમીએ કે નહીં એ કૃષ્ણને પૂછ્યું નહીં, હારી ગયા. મારે તો આ કહેવું છે તમને કે જો બધું જ કૃષ્ણને પૂછતા હોય ને તો પછી કાંઈ બાકી રાખવું જ નહીં, એને જ પૂછી લેવું. અને એ હા પાડે તો કરવું, અને એ ના પાડે ને તમને એમ થાય કે ના ના હું આમાં તો જીતી જ જઈશ, તોય તમારે કોઈ દી કરવું નહીં. કારણ અમુક જગ્યાએ હાર્યા પછી જે તમને સુખ મળવાનું હોય ને એના કરતાં વધારે દુઃખ તમને કોઈક જગ્યાએ જીત્યા પછી મળવાનું હોય. એટલે કૃષ્ણ ના પાડતો હોય કે રેવા દે, ન કરીશ આવું. પાંડવો યુદ્ધને જીતી ગયા. કેમ? પ્રભુને સમર્પિત. સાતસો શ્લોકની ગીતામાં કેટલા પ્રશ્નો અર્જુને કર્યા પછી ભગવાને કીધું હવે ચૂપ બેઠો રહેજો, કાંઈ બોલતો નહીં, હવે સાંભળ્યા કર, ખાલી ચૂપ બેસાડી દો ભગવાને. અને પરમાત્મા એક પછી એક ઉપદેશ આપ્યા કર્યા, એક પછી એક ઉપદેશ આપ્યા કર્યા. અને એ ઉપદેશ આપ્યા પછી અર્જુનનું આખું હૃદય પરિવર્તન થયું અને કુરુક્ષેત્રના મેદાનમાં બોલ્યો, કરીશે વચનમ તવ, હે કૃષ્ણ હવે તમે કોઈ એમ કરવા તૈયાર છો. જ્યારે તમે કોઈ એમ કરવા તૈયાર છો એમ કહો ને ત્યારે બધી જવાબદારી કૃષ્ણની બની જાય છે. તો તમે માથે લઈને ફરો છો ને એટલે હારવાનો વારો આવે છે. બાકી છોડી દો કૃષ્ણ પર, ક્યાંય તમારી હાર થાય તો બતાવજો મને, છોડી દો. હું કરું હું કરું અને કરતન દૂજો કોઈ, આદર્યા કામ તારા અધવચમાં રહે, મારો હરિ કરે સો હોય. કઈ ના ચાલે, ચાલે માત્ર કૃષ્ણનું.